અને કરી છે. આપણે હવે એ દ્રઢ કરવાની છે. હવે આપણે સો વર્ષ થયા છે અને દ્રઢ તો થયું છે, બધે થઈ ગયું છે, પણ કેટલાક આપણે આ આ સંપ્રદાયમાં જોડાયા છે, તો જોડાયા છે તો એવા જોડાયા એટલે આપણે જ્ઞાનને બરોબર દ્રઢ કરીએ કે ના, અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન સાચું. શાસ્ત્રી મહારાજે જે કાર્ય કર્યું છે, જોગી મહારાજે જે કાર્ય કર્યું છે, જે જ્ઞાન આપ્યું છે, એ આ છેલ્લા પ્રકારનું જ્ઞાન એટલે આત્મા પરમાત્માની વાત. બીજા બધા સાધનો કરતાં કરતાં એ જ્ઞાનને પામવાનું છે. હવે આપણને સહેજે સહેજે મળી ગયું, પણ સહેજે મળ્યું છે પણ એમાં જો ઊંડા ના ઉતર્યા હોય તો પછી ના. એટલે આપણા ગ્રંથોને વાંચવા ખાસ. વચનામૃત છે, બહુ સારું જ્ઞાન છે, એની અંદર સ્વામીની વાતોનું છે. ગીતાને કોઈ વાંચશો તો એ તમને શાસ્ત્રની રીતે પણ પ્રમાણ મળશે કે આ પ્રમાણે અક્ષર છે અને એ પ્રમાણે વાત ચાલે છે. પુરુષોત્તમ યોગને અક્ષર યોગ, આઠમો અધ્યાય અક્ષર યોગ અને પંદરમો પુરુષોત્તમ. આ પુરુષોત્તમ બે શાસ્ત્ર ગીતાની અંદર છે, તો કેટલા વર્ષોનો ગ્રંથ છે, એમાં પણ આ વાત લખી છે. ઉપનિષદોની અંદર પણ વિવેકસાગર વાંચે છે કે એ અક્ષરધામને પામવાનું એ આગળ આટલા વર્ષોથી, એટલે એવા ગ્રંથોને તમારે પણ વાંચો કે ભાઈ આધાર ક્યાંથી આવ્યો છે કે આ ગ્રંથોમાંથી. એટલે એનો અભ્યાસ તમે વાંચન તો બધું કરતા હશો અને કરવાના છો, પણ એ બધાની સાથે સાથે તમારા ધંધામાં જ્યારે તમારે બરાબર પ્રવીણ થવું હોય તો ધંધાની અંદરનું બધું તમારા પુસ્તકો બીજું ત્રીજું વાંચીને એનું નક્કી કરવું જોઈએ. તમારે ડર થઈ જાય કે હવે તો ધંધો ધમધોકા જાય. એમ ડૉક્ટર થવું હોય તો એનો તમે વાંચીને બરાબર દ્રઢ થાય તો પછી તમે બીજાને વાત સારી રીતે કરી શકો. કોઈ પણ રીતને કોઈ પણ કાર્યમાં તમારે પ્રવીણ થવું જોઈએ, એની બધી દ્રઢતા થવી જોઈએ, એનું જ્ઞાન સંપૂર્ણ થવું જોઈએ નખથી શિખા પર્યંતનું, તો એ જ્ઞાનનું તમે વાત કરી શકો અને તમે દ્રઢતાથી કરી શકો. એમ આ પણ અક્ષર અને પુરુષોત્તમનું જ્ઞાન છે એ પણ આપણે એ મેં કહ્યું ને આ ગ્રંથો તમે વાંચો, બધું વાંચો છો અને વાંચવું પડે. તમે તમારા ધંધા રોજગાર અંગે આપણે વાંચીએ છીએ, પણ એની સાથે સાથે આનો પણ એક નિયમ રાખવો જોઈએ. તમે મોટરમાં જતા હોય તો વાંચો, પ્લેનમાં જતા હોય તો વાંચો, તમારા બીજા કામથી થોડો ટાઈમ મળે તો વાંચી લો. શિવલાલ શેઠ હતા, નવ લાખનો આરામ, વેપાર મોટો જબરદસ્ત, પણ એને દુકાનની અંદર વચનામૃતનો ચોપડો પડેલો જ હોય. ગ્રાહક આવે વાતચીત કરે, પછી એ ગ્રાહક જાય તો પાછો ચોપડો લઈને બે બીજો આવે તારો બીજો કરે. એટલે કામ ભેગું કામ થાય. આપણે કામ જે વ્યવહારનું કરવું છે અને એ પણ હોય. સંસારમાં સરસો રહે મન મારી પાસ, તેને સંસાર લોપે નહીં એ જાણો હરિનો દાસ. સંસારમાં સરસો રહેવાનું. સરસો એટલે જ્યાં જનક રાજા રહ્યા, અંબરીશ રાજા થયા, એમની વાત કરી, શિવલાલ શેઠની વાત કરી, પર્વતભાઈ ગયા ખેડૂત હતા, પણ એની પ્રત્યે અખંડ ભગવાનમાં વ્યવહાર કરે, બધું કરે, ખેડૂતનું કામે કરે એમની પ્રત્યે. આ વેપાર કરે તો પણ એની વૃત્તિ ભગવાનમાં. તમારા આફ્રિકાના મગનભાઈ થઈ ગયા, એ પણ વેપારને નોકરીને ધંધો કરતા, પણ એની વૃત્તિ ભગવાન આવ્યો તો એને ડ્રાઈવરને વાત કરે, એ પેલા ગાર્ડને વાત કરે, ટીટીને વાત કરે, પટ્ટાવાળાને વાત કરે, પણ બેસીને પાંચ મિનિટ તો વાત કરી જ નાખે. એ બધું કહેવાનું શું છે, કરવું હોય તો બધું થઈ શકે, પણ ટાઈમ નથી, નો ટાઈમ. અરે ભાઈ નો ટાઈમ તો બધા કોઈને ટાઈમ ક્યાં છે, પણ ખાવાનો ટાઈમ છે, બરાબર છે કે નહીં? પછી કોઈક વેવાઈ આવ્યા તો એની જોડે બેસવું પડે, એનો ટાઈમ છે, એટલે કે ખોટું લાગે. જમાઈ આવ્યા તો એને ફેરવવા પડે, એટલે કહીએ ને પાછું રીહ ચડે. હવે એ બધામાં આપણે ટાઈમ નથી છતાં કાઢવો પડે. કોઈને ત્યાં લગ્ન હોય કે મારે ત્યાં જવું પડે, એને મુખે મોડે જવું પડે, મોડે ગયેલા છે, પણ આવા બધા સમય કાઢવા જ પડે છે તમારે. તો એમ જે કામ તમારું કરો છો છતાં એમાંથી તમે અડધો કલાક કલાક જે તમે કરો એમાં જવું જ પડે. મિત્રોનો કોઈ લગ્ન પ્રસંગ હોય, પાર્ટી હોય તો જવું જ પડે છે. તો આની અંદર પણ આપણે એટલું એક નક્કી કરવું કે આખું ટાઈમ ટેબલથી સાંજ સુધીનું કે આ ટાઈમ ટેબલ હોવું જોઈએ. જો છોકરો વિદ્યાર્થી ટાઈમ ટેબલ પ્રમાણે ના ભણે તો એનું ના ચાલે, શિક્ષકે ટાઈમ ટેબલ ના થાય, દરેકનું ટાઈમ ટેબલ હોય કે આ વખત આ કામ, આ વખત આ કામ. હવે આ તો પછી સવારે ઉઠે આઠ વાગે, પછી જાજરૂ જાય તો અડધો કલાક થાય, પછી નાહવા ધોવા મરી એક કલાક થાય ઘસી ઘસીને. હવે એવાના ટાઈમ તો કેટલાય જાય છે. તો એ બધાની અંદરથી આમ એક નક્કી થવું જોઈએ કે આટલો આટલો ટાઈમ છે, નાહવામાં આપણે શું કરવાનું છે? બધા આપણે પાણી કરીને જરા બરોબર સ્વચ્છતા થાય એ કરીએ છીએ, પણ સાબુ કહે તો અડધો કલાક કંઈ કહે ઉજળું થવાનું, પણ કરવો એનો ના નથી કહેતો, પણ મૂળ વસ્તુ છે કે એના પાછળ કેટલો ટાઈમ જાય છે એમાં બધામાં અંદર. અને પછી પાછું ખાવા બેસીએ તો અડધો કલાક થાય, બરાબર છે, બધા ટાઈમ છે, પણ એના જેમ ટાઈમ કાઢીએ છીએ એવી રીતે આપણે વાંચનમાં કાઢવો. એ શાસ્ત્રો છે એને વાંચો તો આપણી દ્રઢતા પૂરેપૂરી થાય. આપણે સમજીએ જે સંપ્રદાયમાં થયા છે તો એ સંપ્રદાયનું સંપૂર્ણ આપણને જ્ઞાન હોવું જોઈએ. કોઈ પ્રતિપત્તિ આવે તો આપણે એને કહી શકીએ કે એના આનો આધાર છે, આનું આ પ્રમાણ છે, આનું આ વસ્તુ છે, તો આપણી દ્રઢતા સાચી થતી જાય અને આપણું કાર્ય થતું જાય. એટલે આ પ્રમાણે છે. એટલે હવે આ વર્ષે આપણે એ પણ એક જે નિયમ છે એ નિયમની અંદર તે બધી વાત આવશે, કરી લઈશું, વાંચી લઈશું, એમ નથી, બહુ ઊંડાણથી વાંચવાનું. એટલે શું, વાંચીને થોડો વિચાર કરવાનો, અંતરદ્રષ્ટિ કરે છે ને કે મેં આ વાંચ્યું છે, એમાં વાત છે, આ છે, તે છે, બીજે દાડે પણ તે દાડે. એટલે આનું વાંચન, વાંચનની સાથે મનન, નિધિધ્યાસના સાક્ષાત્કાર. વાંચ્યું છે પણ એનું પાછું શું મનન કરવું પડે, અને મનન કરીએ પછી એનો નિધિધ્યાસ કરવો કે આ બરોબર છે ને આ નથી એમ કરો, અને પછી સાક્ષાત્કાર, એ જ્ઞાન સાક્ષાત્કાર થઈ જાય. પછી તમે ઊંઘમાંથી ઉઠો તોય બોલવા માંડો અક્ષર પુરુષોની વાત. જે તમે કેટલા લોકો નથી ઊંઘમાં પણ બોલે છે, પોતાનો ધંધો કરતા એ બોલે, ડૉક્ટર તો ડૉક્ટરનું બોલે, વકીલો તો વકીલનું બોલે, પેલા પોતાનું કાર્ય કરતા હોય ને એની એનો રંગ ચડી જાય છે. તો આ આપણું જ્ઞાનનું કેમ રંગ ના ચડે? એ પણ ચડી જાય કે જ્યારે ઊંઘ પડે ત્યારે વાત થાય. તો આવી જ્યારે આપણી દ્રઢતા થાય છે તો આપણે પેલું શું પૂર્ણ જ્ઞાન થવું છે, પૂરેપૂરું જ્ઞાન થવું છે, જે કંઈક કોઈ પણ આવે તો હલાવી શકે નહીં અને આપણે એને સારી રીતે સમજાવી શકીએ. આજે થયા છે સત્સંગ વધ્યો એનું શું કારણ? જેને દ્રઢતા થઈ, સંતોને દ્રઢતા થઈ તો સંતોએ વાતો કરી, હરિભક્તોને વાત સમજે તો હરિભક્તોએ વાત કરી. આ તો સત્સંગે આમ વધતો ગયો છે ને લઈને એક સત્સંગીને થયો, તેના સગાવાલાને થયો, એને બધાને વાત કરી તો એમને પણ થઈ ગયો. બીજા ફરી એમના સગાને કે એમ કરતાં કરતાં બધાને સત્સંગ થયો. કાશીધામ મોટા હતા મહારાજને કેટલા પાંત્રીસ ગામો ફર્યા ડમણી ઓલો માફો લઈને, અને મહારાજને ઘર જયા હગાવાલે, એટલે હગાવાલાને સત્સંગ થયો. એટલે કહેવું છે વાતે કરીને સત્સંગ થાય, બેસી રહીને ના થાય. આપણે વાત સમજાઈ છે તો એ વાત બીજાને કરવી. એ વાત મહારાજે પણ આજ્ઞા કરી છે કે આ વાતનો તમે નિશ્ચય કરજો અને વાત બીજાને સમજાવજો કે આ વાત જે હું આવ્યો છું અક્ષરધામમાંથી, અક્ષરધામને લઈને આવ્યો છું, એ વાત તમે દ્રઢ કરજો અને બીજાને વાત કરજો. આજ્ઞા છે આપણને. એટલે આપણે દ્રઢતા થશે તો વાત થશે. આપણે ધંધાની વાત કરવા કેટલા વખત થાકીએ છીએ. ધંધો મારો બહુ સારો છે અને ગ્રાહક આવે એક તાકોની દસ તાકા બતાવી દે, ફરી પાછો બીજો આવે તો લે નહીં અને પાછો જાય તો પણ ફરી એટલો ને એટલો જ્ઞાન, એટલી ને એટલી વાત દ્રઢતાથી કરે. બહુ માલ છે, ફરો છે ને સારો છે ને તું મારો જૂનો છે ને આપું છે ને, એકની એક વાત દાડામાં કરવી પડે. શું એમાં થાક નથી લાગતો? કાંઈ ફળ દેખાય છે, પૈસા મળવાના છે. એમ આ પણ આપણે મોક્ષની વાત છે, મોક્ષ માટેની વાત છે. એને ભલે વારે વારે કરવી પડે. એક માણસને કદાચ ન સમજાય, ફરી સમજાય છે, પણ કરતા રહેવું, કરતા જ રહેવું. પણ આમાં થાક લાગી જાય. વેપાર ધંધામાં થાક નથી લાગતો, કારણ કે એમાં જરૂર છે, એની અંદર આપણે સ્વાર્થ છે અને કરીએ છીએ અને કરવું પડે, રસ્તામાં રહ્યા છે એટલે એનો વાંધો નથી, બધું કરવું. પણ એમ કે એની પછવાડે જેટલી આપણે મહેનત એટલી આમાં થોડી બે બે કલાક દિવસના કાઢો તો એ બહુ છે. બાર ચોવીસ કલાકની અંદર તમે ચોવીસ કલાકનું ટાઈમ ટેબલ કરજો. ટાઈમ ટેબલમાં તમને બે કલાક ટાઈમ મળે છે કે નથી મળતો એ કરજો. તમને બધો એથી બેથી ત્રણ મળશે, ચાર મળશે, પણ ઓછો તો થવાનો નથી. પણ એની આપણે વિચાર નથી કર્યો કે આ જ્ઞાન પ્રાપ્ત કરીને સિદ્ધ કરવું છે. એ જો થશે, જેમ સિદ્ધ વેપારમાં, ધંધામાં, નોકરીમાં, ડિગ્રીઓ મેળવવામાં આપણે કેટલી બધી જ્ઞાન છે અને મેળવીએ છીએ, એવી રીતે આ પણ એક ડિગ્રી છે. આપણે જ્ઞાનની ડિગ્રી છે, અક્ષર પુરુષોત્તમ જ્ઞાન બ્રહ્મ પરનું એક ડિગ્રી છે, એ પણ આપણે મેળવીએ. વાંચી કરીને પાછું એનું વાંચન કરવું, ફરી વાંચન કરવું અને બધાને વાત કરે જવું, ફલાને વાત કરવું જોઈએ. તો પછી એમાં સાહેબ શું બીજું સ્વામી મહારાજ કહ્યું ને, તમને કંઈ વાત ના આવે તો સ્વામિનારાયણ ભગવાન છે અને શાસ્ત્રી મહારાજ જેવા મોટા પુરુષ છે, આ સાચા છે, એ બોલ્યા એ સાચા છે, એમને વાત કરી પણ સાચી છે. એ સાધુ એ એ કંઈક ગમે તેવા લેભાગુ નહોતા, બહુ જ મહાન પુરુષ જેને આટલું મોટું કાર્ય કર્યું એટલું કેટલા મહાન થાય. તો એમનામાં વિશ્વાસ રાખીને આપણે વાત બીજાને કરીને કે સમજાય ના સમજાય એમ થાય કંઈ નહીં. ના, શાસ્ત્રી મહારાજ એવું ધાર્યું હોત તો માર પડ્યો, અપમાન થયું, તિરસ્કાર કર્યા, બંડ્યા કર્યા, તો એ મૂક્યું નહીં જ્ઞાન કે ચાલો મૂકી દો ને, જેને બીજાને કરવું છે તો કરશે, આપણે શું માર ખાઈને કરવું છે. જો મૂક્યું હોત તો આપણે બેસે નહીં બધા અહીં આયા કોઈ થાય, આ એમને કર્યું આવું કે ના, એક એક માણસને કરવું છે. એમ આપણી પણ એ દ્રઢતા થવી જોઈએ. આ શતાબ્દી ઉત્સવ ચાલે છે એમાં દરેકે એવી રીતે દ્રઢતા કરવી કે આપણે દરરોજ સ્વામી તો રોજ ક્યારેક દર એક વર્ષમાં પાંચ તો સત્સંગી કરવા, તમે દરરોજ એકને વાત કરતાં કરતાં પણ પાંચ વર્ષે તો થઈ, અરે વર્ષે દાડે તો થઈ જાય. સ્વામી એવા નિયમ આપતા, જોગી મહારાજ નિયમ આપતા ને, આપણે નિયમ આપીએ ને પાંચ માળા કરજો ફલાણું, તો જોગી મહારાજ કહેતા કે વર્ષમાં પાંચ સત્સંગી કરવા, બીજા પાંચ પાંચનો વ્યસન મુકાવવા, હવે બધું નિયમ આપતા. તો જો એ પ્રમાણે કરીએ તો આપણું દ્રઢતા થતી જાય. તમે જેટલું જ્ઞાન બીજાને કરો તો તમારું જ્ઞાન એટલું દ્રઢતું થાય, પાકું થતું જાય. એટલે આવી રીતનું આ જ્ઞાન છે. માટે મહારાજની આજ્ઞા છે, સાક્ષી મહારાજનો દાખલો છે. હવે એ દાખલો છે, એમને તો આ સુફળ કર્યો છે, વિજયમાં ડંકા બધી વાત કરી કરીએ છીએ, તો એમાં આપણે શું, આપણે આવી જો સેવામાં જોડાયા છો તો બધાને એ લાભ મળ્યો છે. અને વધારે લાભ મળે એને માટે આપણે પણ આ જ્ઞાન ધરકીને બીજા હજારોને પાછા આપણે આપીએ. તો જે એમનો સંકલ્પ છે બ્રહ્માંડમાં સત્સંગ કરાવો કે દુનિયામાં સત્સંગ કરાવો છે, મુંબઈ રંગવું છે કે લંડન રંગવું છે, એ ત્યારે થશે કે આપણે એને બરોબર દ્રઢ કરી અને બીજાને કહેતા જઈશું. તો મહારાજને પ્રાર્થના કરીએ કે આપ બધાએ ખૂબ આ મારે જ્ઞાન થયું છે, સત્સંગ થયો છે, પોતાનું સમર્પણ કર્યું છે, સેવાઓ પણ સારી થાય છે, વ્યવસ્થિત થાય છે, બધું થાય છે, પણ આ જ્ઞાનની જે દ્રઢતા છે એ પૂરી આપણે થાય એને માટે નિરંતર એનું અનુસંધાન રાખીને એનું વાંચન છે, પઠન છે, બીજાને વાત કરવી છે, સમજણ આપવી છે, આ પણ આપણે ચાલુ ચાલુ ભેગો રાખીએ તો બધું અંદર અંતરમાં શાંતિ થાય, કુટુંબમાં શાંતિ થાય અને મહારાજના ધામમાં જઈને સુખિયા થઈ જવાય એવું બળ મહારાજ સર્વને આપે પ્રાર્થના. બિન સત્સંગ હરિકથાંતા બિન.